ફોન ઉપર ફોન કરે છે, ફોન કરીને એમ છે કે ગોપીબેન બોલો, એટલે આપણે કહીએ કે હા ગોપી બોલું છું. એટલે લોકો એમ કહે કે તમને ખબર છે ગણેશ ગોંડલે કેવા કામ કરેલા છે, તમે ગણેશ જાડેજા વિશે આવું કેમ ચલાવો છો, તમારી આટલી હિંમત કઈ રીતે થઈ ગણેશ જાડેજા વિશે આટલું ચલાવવાની?
હમ હમ. નહીં.
સવારથી મને ધમકી ભરેલા ફોન આવવાના શરૂ થઈ ગયા અને સતત મને ધમકી આપવામાં આવી રહી હતી. જે
મિત્રો, અત્યારે ગણેશ ગોંડલને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર આવી ગયા છે. મિત્રો, ગુજરાતના એવા જાણીતા પત્રકાર એવા ગોપીબેને અત્યારે ગણેશ ગોંડલને લઈને સૌથી મોટો ખુલાસો કરી નાખ્યો છે. મિત્રો, ગોપીબેન કહી રહ્યા છે કે ગણેશ ગોંડલના માણસો મને ધમકીઓ આપી રહ્યા છે. આ મિત્રો, અત્યારે એવા સમાચાર આવી ગયા છે કે ગણેશ ગોંડલના માણસો રહ્યા ને પત્રકાર ગોપીબેનને ધમકી આપી રહ્યા છે, કારણ કે મિત્રો, ગોપીબેને તેમનો ગણેશ ગોંડલનો વિડીયો બનાવ્યો હતો, તેના કારણે અત્યારે ગણેશ ગોંડલના માણસો પત્રકાર ગોપીબેનને ધમકીઓ આપી રહ્યા છે. અને આ મિત્રો, આપણે કોઈનો પણ સપોર્ટ કરતા નથી. મિત્રો, હું તમને આગળ વિડીયો બતાવું તે પહેલાં ખાસ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા મોબાઈલની અંદર નીચે લાલ કલરનું બટન આપ્યું છે તેને દબાવીને.
થઈ કે જ્યારે ગણેશ ગોંડલ અરેસ્ટ થયો અને ગણેશ ગોંડલની ધરપકડ થઈ અને સવારે અમે લોકો અને ગણેશ ગોંડલ એકદમ વ્યવસ્થિત ઇસ્ત્રી ટાઈટ યલો કલરના શર્ટની અંદર, જે વિઝ્યુઅલ્સ આપણે બધા જ જોઈ જોયા છે, અને એ આમ જેને કહી શકાય ને કે એવું હસી હતી એની, અને દરેકે એ હસી જોઈ હતી અને દરેક વ્યક્તિએ એવું કીધું હતું કે કેટલું આમ બેશરમીથી એ માણસ હસી રહ્યો છે કે એને ક્યાંય પોલીસનો ખોફ નથી. અને મારો આખો જે મેં વિડીયો બનાવ્યો એ વિડીયોની અંદર મેં એ જ વાત કરી હતી કે આ જે હસી છે ને એ પોલીસ પર સવાલ ઊભા કરી રહી છે કે ક્યાંક વ્યક્તિને પોતાને એ કોન્ફિડન્સ છે કે મારા બાપા જયરાજસિંહ જાડેજા છે, મારી મા ગીતાબા જાડેજા છે અને મને પોલીસ કંઈ જ નહીં કરી શકે.
હમ હમ.
આ સવાલ એક પત્રકાર તરીકે તો પોલીસ કેમ ઇન્વેસ્ટિગેશન નથી કરી રહી?
ઊભો કર્યો.
અને પછી ધમકી ભરેલા ફોન કોલ્સ આવવાના શરૂ થયા. આ જે ધમકી ભરેલા ફોન કોલ્સ આવવાના શરૂ થયા એટલે લોકોએ ગાળો બોલવાની શરૂ કરી અને જે ગાળ આપણે નથી બોલી શકતા એ પ્રકારના અપશબ્દો પણ કીધા. અને પછી મેં ગઈકાલે એક વિડીયો પણ બનાવ્યો.